હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું રવાના Instant મેંદુવડા. તો તેના માટે મેં એક બાઉલ રવો લીધો છે, હાફ બાઉલ દહીં છે, બાફેલી તુવેરની દાળ છે સાંભાર બનાવવા માટે, ઝીણા કટ કરેલા ટામેટાં છે, આદુ મરચાં અને લસણની પેસ્ટ છે, ઝીણા સમારેલા કાંદા છે, લીલું કોપરું છે અને સિંગદાણા છે અને લીલા ધાણા, જેની આપણે કોપરાની ચટણી બનાવવાની છે. તો ચાલો સ્ટાર્ટ કરીએ. એક બાઉલ રવો છે તો આપણે 1.5 બાઉલ જેટલું ગરમ પાણી કરવાનું છે. પાણી ગરમ થાય પછી તેમાં આપણે રવો એડ કરીશું અને રવાને કૂક કરીશું. 5થી 7 મિનિટમાં રવો સરસ રીતે કૂક થઈ જાય છે. તમે જોઈ શકો છો કે રવો સરસ કૂક થઈ ગયો છે. તો તેને આપણે એક વાસણમાં લઈએ અને થોડી વાર ઠંડો થવા દઈએ. અને આ રવો ઠંડો થાય ત્યાં સુધીમાં આપણે સાંભાર બનાવી લઈએ. તેના માટે મેં 2 ચમચી ગરમ તેલ મૂક્યું છે. તેમાં રાઈ એડ કરી, તજ, લવિંગ, બાદિયા, સૂકા લાલ મરચાં અને તમાલપત્ર એડ કરીશું. ઝીણા સમારેલા કાંદા એડ કરીશું. કાંદા થોડા સોફ્ટ થાય અને કલર ચેન્જ થાય ત્યાર પછી આપણે ટામેટાં એડ કરીશું. કાંદાનો કલર ચેન્જ થઈ ગયો છે તો હવે આપણે એમાં ટામેટાં એડ કરીએ અને મિક્સ કરી લઈએ. હવે આપણા કાંદા અને ટામેટાં સોફ્ટ થાય ત્યાં સુધીમાં આપણે કોપરાની ચટણી બનાવી લઈએ. તો આપણે નાળિયેરના ટુકડા લીધા છે, તેમાં આપણે સિંગદાણા એડ કરીએ, મરચી અને લસણ લઈએ. 2 મરચી લીધી છે અને 3થી 4 લસણની કળી લીધી છે. લીલા ધાણા એડ કરીએ, 1 ચમચી આપણે ખાંડ એડ કરીશું.
સ્વાદ અનુસાર નમક લઈશું. થોડું પાણી એડ કરી તો આપણી ચટણી રેડી થઈ ગઈ છે. તેને આપણે એક બાઉલમાં લઈએ. આ ચટણીનો આપણે વઘાર કરવાનો છે, પણ એ પહેલાં આપણે સાંભારમાં મસાલા કરીએ. કાંદા અને ટામેટાં સોફ્ટ થઈ ગયા છે. એક ચમચી આપણે હળદર લઈશું, એક ચમચી આપણે લાલ મરચું પાવડર એડ કરીશું. આદુ, મરચી અને લસણની પેસ્ટ એડ કરીશું આપણે એક ચમચી. સ્વાદ અનુસાર નમક લઈશું અને એક મોટી ચમચી આપણે ખાંડ લઈશું. અને બધા મસાલાને મિક્સ કરી લઈએ. 2 ચમચી આપણે સાંભાર મસાલો એડ કરીશું અને હવે મિક્સ કરી લઈએ. તુવેરની દાળ લીધી છે બાફેલી, તેમાં મેં સરગવાની સિંગ એડ કરી છે, પણ તમે કોઈ પણ વેજીટેબલ એડ કરી શકો છો. સાંભારને થોડી વાર ઉકાળીએ. થોડું પાણી એડ કરીશું. 2 ચમચી આપણે લીંબુનો રસ લીધો છે. મીઠા લીમડાના પાન લઈશું આપણે. હવે સાંભાર ઉકળે ત્યાં સુધીમાં આપણે ચટણીનો વઘાર કરી લઈએ. 2 ચમચી આપણે તેલ ગરમ કરવા મૂકેલું છે. તેલ ગરમ થાય તો પછી આ તેમાં આપણે રાઈ અને અડદની દાળ એડ કરવાની છે. થોડા લીમડાના પાન એડ કરીશું. પછી તેમાં આપણે ચટણી એડ કરીએ. ચટણીને વઘારમાં સરસ રીતે મિક્સ કરી દઈએ. તો આપણી ચટણી સરસ બની ગઈ છે અને તેને આપણે એક બાઉલમાં લીધી છે.
ત્યાં સુધીમાં આપણો સાંભાર પણ ઉકળીને રેડી થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે કલર ખૂબ જ સરસ છે. હવે તેમાં આપણે લીલા ધાણા એડ કરીશું અને એક નાની ચમચી આપણે ગરમ મસાલો એડ કરીશું. તો ચાલો, આપણો સાંભાર બનીને રેડી છે. હવે આ રવો ઠંડો થઈ ગયો છે અને તેમાં આપણે મસાલા કરીએ. સ્વાદ અનુસાર નમક લીધું છે અને આદુ, મરચાં અને લસણની પેસ્ટ એડ કરીએ. ઝીણા સમારેલા કાંદા એડ કરીએ. લીલા ધાણા લીધા છે અને હવે આ બધા મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી દઈએ. હવે હાફ બાઉલ દહીં લીધું છે, તેમાં આપણે અડધી ચમચી ઈનો નાખવાનો છે. જે આપણે રેગ્યુલર ઈનો આવે છે બ્લુ પેકેટમાં, એ જ લેવાનો છે. અને હવે આ દહીંને આપણે રવાના મિશ્રણમાં એડ કરી દઈએ અને સરસ રીતે મિક્સ કરી દઈએ. બધું મિશ્રણ સરસ રીતે મિક્સ થઈ ગયું છે અને હવે આપણે તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે. હાથમાં આવી રીતે આપણે થોડુંક તેલ લગાવવાનું છે અને પછી તેમાંથી આપણે મેંદુવડા બનાવીશું. આવી રીતે રાઉન્ડ શેપ આપવાનો છે અને આંગળીની મદદથી વચ્ચે આપણે એક હોલ કરવાનો છે. આવી જ રીતે આપણે બધા વડા તૈયાર કરવાના છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે અને આપણે વડાને ફ્રાય કરી લઈએ. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખવાની છે.
આ વડા થોડા ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે ફ્રાય કરવાના છે. હવે એને પલટાવી લઈએ આપણે. તો આપણા વડા સરસ રીતે ફ્રાય થઈ ગયા છે અને એક પ્લેટમાં લઈએ.
આવી જ અવનવી રેસીપી જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you so much for watching our video.